તો હાલો મિત્રો, જય માતાજી અને જય રામાપીર ડાયરાને. તો આજે આપણે છીએ આંબરડી સફારી પાર્કની મુલાકાતે. તો એવા અમરેલી જિલ્લાના ધારી તાલુકાના એવા આંબરડી ગામ અને એવા આપણા ખોડિયાર ડેમની નજીક જે આંબરડી સફારી પાર્ક આવેલું છે તેની મુલાકાતે, એટલે કે sih darshan માટે આપણે જઈ રહ્યા છીએ. તો ત્યાં તે સફારી પાર્કમાં સિંહ કેવા છે અને બીજા જે પ્રાણીઓ છે એ કેવા છે અમે તમને બતાવીશું. તો અમારા આ વિડીયોમાં બનાવી રહેજો અને જે નવા લોકો છે એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો અમારા આ વિડીયોમાં. તો અહીંયાથી આંબરડી સફારી પાર્ક 1 કિલોમીટર થાય છે અને બલદરા ખોડિયાર મંદિર પણ અહીંયાથી જ આવે છે. જય મા ખોડિયાર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આંબરડી સફારી પાર્ક અને આ ગેટનું હજી કામકાજ ચાલુ છે અને આપણે હવે મેઇન ગેટથી એન્ટર થશું. તો ચલો મળીએ છીએ અંદર. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્કના મેઇન ગેટ પર. તો આપણે એન્ટર થઈએ છીએ આંબરડી સફારી પાર્કની અંદર. તો અહીંનો અદ્ભુત નજારો તમે જોઈ શકો છો અને આ છે રિસેપ્શન સેન્ટર, ત્યાંથી અમે અમારી ટિકિટ છે એ લઈ લીધી છે. પર પર્સન 150 રૂપિયા ચાર્જ છે અહીંયાનો અને બાળકોનો કંઈક અલગ છે અમને ખબર નથી, પણ પર પર્સનનો 150 રૂપિયા ચાર્જ અહીં લેવામાં આવે છે. એ તમને નાના આવા, એટલે એમ કહેવાય કે એક નાની અમથી કિંમતમાં તમને sih darshan કરાવે છે.
તો આંબરડી સફારી પાર્કમાં જે આંબરડી લખેલું છે એ આંબરડીનું ગૌરવ વધારી રહ્યું છે, આંબરડી સફારી પાર્કનું ગૌરવ વધારી રહ્યું છે. અને આ જે સિંહના શિલ્પો છે એ પણ આંબરડી સફારી પાર્કનું અનેરું આમ કહેવાય કે શોભા વધારી રહ્યું છે. અને જે વ્યક્તિઓ અહીંયા આવે છે એનું આકર્ષણનું કેન્દ્ર અને એક ફોટોગ્રાફીનું માધ્યમ બની રહ્યું છે. તો અમારી ટીમ વેઇટ કરી રહી છે એવા આંબરડી સફારી પાર્કની અંદર જવાની, કેમ કે ત્યાં અંદર બસો બધી ગઈ હોય છે, આવે પછી આપણો વારો આવે છે, તેથી અમે વેઇટ કરી રહ્યા છીએ. તો હમણાં અમારી બસ આવશે અને આપણે અંદર જઈશું. ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ અને એ પણ ફર્સ્ટ સીટ ઉપર. તમે આ ડ્રાઈવર જોઈ શકો છો અને આપણે એની પાછળની સીટ છે. અહીંયાથી બહુ sih darshan મસ્ત થશે અને બધું જંગલનો આપણને અદ્ભુત નજારો છે મસ્ત જોવા મળશે, કેમ કે ફર્સ્ટ સીટ છે એટલા માટે. તો આપણે ગેટ પર આવી ગયા છીએ. તો જંગલ સ્ટાર્ટ થઈ ગયું છે અને અહીંયા તમે સૂકું ઘાસ એ જંગલની અદ્ભુત શોભા વધારી રહ્યું છે અને તમને આ જંગલનો અદ્ભુત નજારો TEAM FIVE STAR દ્વારા જોવા મળી રહ્યો છે. તો જે નવા હોય એ લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી આપણને એક નર અને એક માદાનું લોકેશન મળી ગયું છે. તમે આ સામે જોઈ શકો છો, નર અને માદા બંને બેઠા છે. તો તમે જોઈ શકો છો આ સિંહને એમ કહેવાય કે હાવજ બેઠા છે બે. અદ્ભુત નજારો તમે જોઈ શકો છો.
Grab what I like real fast, choke until I have everything I attack, everything that I lack, everything that I want, and I see, matter of fact.
'Cause I'm my own worst enemy. Only if I let it be. I can control anything if I can just think carefully. I control my destiny. Deep up in my mind I manifest it. Every morning I wake up obsessed and everything I do, I do the best. And deep within my mind, you know I'll always manifest it.
So bitch, I better love me. Look what I'm becoming. In my mind I'm running all around circles. Better thoughts are coming. And my mind is like a reflex. It knows just what I need next. If I could just believe, then I know I could turn all of my thoughts into a real threat.
'Cause I'm my own worst
તો મને તો મજા આવી જ સિંહ જોઈને, તો તમને કેવી મજા આવી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે આ વિડીયો લાંબો થઈ જશે એ માટે આપણે આનો બીજો ભાગ થોડાક જ દિવસોમાં આવવા દેશું. અને બીજો ભાગ હમણાં એડિટિંગ થઈ રહ્યો છે એટલે થોડાક દિવસમાં બીજો ભાગ આવી જશે. તો બીજા ભાગમાં પણ મજા આવવાની છે, નવા સિંહ સાથે અને નવા પ્રાણીઓ કેવા કેવા છે એ જોવા મળશે. તો અમારો બીજો ભાગ પણ જોવાનું ભૂલતા નહીં. અને તમને કેવી મજા આવી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ટીમ ફાઇવ સ્ટારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.